પાટણ શહેરના સરદાર પટેલ રમતગમત જીમખાના સંકુલ ખાતે મહાકુંભ 2 અંતર્ગત અમદાવાદ ઝોનની 3 દિવસ કબડ્ડી સ્પર્ધાનો પ્રારંભ થયો હતો. પાટણ શહેરના સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે અમદાવાદ ઝોનની કબડ્ડી સ્પર્ધાનો આજરોજ પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અંડર 14, અંડર 17 અને ઓપન કબડ્ડી સ્પર્ધામાં 9 જિલ્લાની ભાઈઓ બહેનોની 58 ટીમોએ ભાગ લીધો હતો, જે 3 દિવસ સુધી ચાલશે. વિજેતા ટીમ રાજ્યકક્ષાએ રમવા જશે. પાટણ ખાતે ચાલી રહેલી અમદાવાદ ઝોનની કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં પાટણ, ગાંધીનગર ગ્રામ્ય, ગાંધીનગર સિટી, અમદાવાદ ગ્રામ્ય, અમદાવાદ સિટી, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, મહેસાણા જિલ્લાનો સમાવેશ થાય છે. જેમાં આજે પ્રથમ દિવસે ભાઈઓ અને બહેનોની અંડર 17 અને ઓપન 17ની કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી. આવતીકાલે અંડર 14, અંડર 17 અને ઓપન ભાઈઓ બહેનોની સ્પર્ધા યોજાશે. અંડર 14 બહેનો અને અંડર 17 બહેનોની સ્પર્ધા યોજાશે. પાટણ ખાતે યોજાઈ રહેલ અમદાવાદ ઝોનની કક્ષાની કબડ્ડી સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે નગરપાલિકાના કોર્પોરેટર મનોજ પટેલ, ક્રીડા ભારતીયના અધ્યક્ષ જયંતિભાઈ પટેલ, રમતગમત અધિકારી નરેશભાઈ ચૌધરી, નોડલ ઓફિસર કમલાપાલ, કબડ્ડી એસોસિએશનના પ્રમુખ જયંતિભાઈ પરમાર, વ્યાયામ મંડળ પ્રમુખ કુબેરભાઈ ચૌધરી સહિત સ્પર્ધકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રમતગમત વિકાસ અધિકારી કિરણ પટેલે જણાવ્યું કે ખેલ મહાકુંભ 2 રમાશે ગુજરાતના અંતર્ગત સરદાર પટેલ રમત સંકુલમાં અમદાવાદ ઝોનની કબડ્ડીની સ્પર્ધાની 3 દિવસ માટે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 9 જિલ્લાની કબડ્ડીની 54 ટીમોએ ભાગ લીધો છે. તેમાં પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર સિટી, ગાંધીનગર ગ્રામ્ય, અમદાવાદ સિટી, અમદાવાદ ગ્રામ્ય એમ 9 જિલ્લાની ટીમોની કબડ્ડી સ્પર્ધા પાટણ ખાતે યોજાઈ રહી છે. ત્યારે ખૂબ જ ઉત્સાહથી ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. તેની સાથે ખૂબ જ નેશનલ કક્ષાનું આયોજન જેવું જ આયોજન ઝોન કક્ષાનું પણ આયોજન કરી રહ્યા છે. આજે ઓપન ગ્રુપ અને અંડર 17 કબડ્ડી ભાઈઓનું આયોજન સરદાર પટેલ રમતગમત સંકુલ પાટણ ખાતે કરાયું છે. તમામ ખેલાડી માટે રહેવા જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
2.0 રમશે ગુજરાત, જીતશે ગુજરાત સાથે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત સંચાલિત જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી સરદાર પટેલ રમત સંકુલ ખાતે ઝોન કક્ષા કબડ્ડીનું આયોજન કરેલ છે. તેમાં ભાઈઓ બહેનો ઓપન એજ ગ્રુપ, અંડર 17 અને અંડર 14 3 દિવસની સ્પર્ધાનું આયોજન કરેલ છે. તેમના માટે ઉત્તમ મેદાન, પાણી, ભોજન અને હોસ્ટેલમાં નિવાસની વ્યવસ્થા કરેલ છે.
કેટલી ટીમો?
કુલ 9 ટીમો આવશે. ઓપન એજ ગ્રુપની 9 ટીમ અને 17ની 9 ટીમ, એમ કુલ અત્યારે 18 ટીમો આજના દિવસે ભાગ લીધેલ છે. એ જ રીતે સતત 6 દિવસ સુધી નવ નવ ટીમો ભાગ લેશે. એની અંદર ભાઈઓ બહેનોનો સમાવેશ કરેલો છે.